હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું કેતન ચોટલિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના એક મસ્ત મજાના પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજનો વિડીયો બોર્ડ સ્પેશિયલ વિદ્યાર્થીઓ માટે છે. યસ, યાની કે ધોરણ દસ અને ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે જબરદસ્ત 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 સાબિત થવાનો છે. સૌથી મજાની વાત, તમારું વર્ષ બોર્ડનું ગોલ્ડન વર્ષ શરૂ થયું છે અને આ ગોલ્ડન વર્ષમાં તમારા માટે જેકપોટ કહી શકાય એવો વિડીયો આજનો. કારણ જે સૌથી મહત્વનો અંગ્રેજી વિષયમાં, અંગ્રેજી ભાષામાં માર્ક્સ લેવા માટે જે કન્સેપ્ટ જોઈએ ને, એ કન્સેપ્ટ આજના વિડીયોમાં જોવાના છે. અને મજાની વાત, અલગ અલગ ત્રણ કોષ્ટક સ્વરૂપે. યસ, તમને અંગ્રેજી શીખવામાં રસ જાગશે એવી મસ્ત મજાની પ્રેઝન્ટેશન સાથે એનિમેશન મેથડથી આજે જોઈશું આજના વિડીયોમાં જબરદસ્ત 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 માહિતી. વિડીયોની એક પણ સેકન્ડ મિસ ના કરતા, તમારા માટે સો ટકા હેલ્પફુલ થવાની છે. તો આવનારી પચીસ મિનિટ તમારું આજુબાજુનું બધું જ ડિસ્ટ્રેક્શન હટાવો, તમારું ધ્યાન માત્ર સ્ક્રીન પર હોવું જોઈએ, મારા શબ્દો પર હોવો જોઈએ. અને તમને હું જ્યારે જ્યારે પણ સવાલ કરું, તમને કોઈ જવાબ આવડતા હોય, તમે કમેન્ટ સેક્શનમાં પણ લખી શકો છો. ચલો સ્ટાર્ટ કરીએ આજનો મસ્ત મજાનો સેશન. પણ એની પહેલા અંગ્રેજી વિષયમાં કોન્ફિડન્સ લાવવો જ છે તો તમારા માટે Ocean Coaching Classes તૈયાર છે. અને સાથે સાથે માત્ર ઇંગ્લિશ પર જ તમે ફોકસ કરવા માંગતા હોય અને ઇંગ્લિશમાં સારા માર્ક્સ મેળવવા માંગતા હોય તો English with Ketan Chotaliya channel પર પણ તમને ઇંગ્લિશ રિલેટેડ અપડેટ મળતા રહેવાના છે. તો ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો અને ઇંગ્લિશ માટે English with Ketan Chotaliya application download કરી લેજો પ્લે સ્ટોર પરથી. ચલો સ્ટાર્ટ કરીએ આજનો મસ્ત મજાનો સેશન. અને વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં, કારણ તમારી સાથે આખું વર્ષ છીએ અમે. અરે મોજ કરવાની છે, મોજ કરતા કરતા ભણવાનું છે. પહેલી એક્ઝામ, બીજી એક્ઝામ, બરે દિવાળી પછી તમારા માટે પણ જબરદસ્ત આયોજન તૈયાર છે અત્યારથી જ. તો ખાસ જોડાઈ જજો. વોટ્સએપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમે નવા છો આ વિડીયોમાં, if you are a new student in this video, don't worry, WhatsApp group link is given in the description. You can go there and click and join. Yes, ખાસ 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 જોઈ જજો. ચલો welcome કરી લો. Welcome વિદ્યાર્થી મિત્રો, welcome Vaghela Manubhai, welcome Rimi Jhala, welcome Nimisha, welcome Manisha Chaudhary, welcome Mishkhan, welcome Chauhan Rajeshbhai. Yes, જેમના ડ્રીમ ક્લિયર હોય ને એ અત્યારથી બધા વિડીયોમાં હાજર હોય એવા મને મસ્ત મજાના આઠ નવ વાક્યો, આઠ નવ વ્યક્તિઓ દેખાઈ રહ્યા છે. અને જેમ વિડીયો આગળ વધશે એમ ઘણા બધા વ્યક્તિઓ આવતા પણ જશે. ચલો તમે સાથે સાથે એક્ટિવ રહીને કામકાજ કરજો, હે ને? યસ, સ્ટાર્ટ કરીએ મસ્ત મજાનો સેશન. ટેન્સની સિન્ટેક્સ જોવાની છે. જો આજે ટેન્સની સિન્ટેક્સ. તમે ધોરણ પાંચ, છ, સાત, આઠ, નવ સુધી ટેન્સ શીખેલા છો, પણ ટેન્શન આવેલું છે શું કામ? પ્રોપર પ્રોપર કન્સેપ્ટ નથી મળતો સમજવા માટે. હજુ તમે તમને કોઈ વાક્ય જુઓ, તમને વાક્ય ઓળખાતું નથી કયા કાળનું છે. તમે કોઈ વાક્ય જુઓ કાળ વાળું અને કયો કાળ છે ખબર નથી પડતી, તો આજના વિડીયોમાં ખબર પડતી થઈ જશે. કારણ આપણે એનિમેશન સાથે કામકાજ કરીએ છીએ, કામ આસાન થાય એવા લેવલે કામ કરીએ છીએ, તો આસાન થઈ જ જાય ને. યસ, ચલો, તો કેટલા પ્રકારની સિન્ટેક્સ આવે બધાને ખબર હશે. હકાર, નકાર, પ્રશ્નાર્થ. હકાર, નકાર, પ્રશ્નાર્થ. બસ એ હકાર, નકાર, પ્રશ્નાર્થની આપણી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ એક્ઝામ હોય કે ના હોય, અંગ્રેજી ભાષા છે, અંગ્રેજી વિષય છે, યસ, જે તમને ધોરણ દસ અને બાર સિવાય ભવિષ્યમાં વ્યવહારિક લાઈફમાં પણ કામમાં આવવાનો છે, તો બેટર છે તૈયારી એવી રીતે કરો કે લોંગ ટાઈમ માટે કરો. તો વાક્ય રચના ખાસ ક્લિયર હોવી જોઈએ. હકારની વાક્ય રચના કર્તા ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ. નકારની વાક્ય રચના કર્તા સહાયકારક ક્રિયાપદ નોટ ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ. પ્રશ્નાર્થની વાક્ય રચના સહાયકારક ક્રિયાપદ કર્તા ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન. પ્રશ્નાર્થ ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન. અરે છપાઈ જવું જોઈએ, એક્ઝામ વગર પણ છપાઈ જવું જોઈએ, છાપી દેશો ને? યસ. ચલો, તો હવે હું જે હું બોલ્યો તમારી સામે હું લાવી દઉં. હકાર જઈ લો, કર્તા ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ. યસ, મેઇન રોલ છે ક્રિયાપદનું, પુરુષ મેઇન રોલ છે ક્રિયાપદનું. ક્રિયાપદના અલગ અલગ રૂપ ચેન્જ થાય અને અલગ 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 કાળ બને. યસ, નકારનું જુઓ, સહાયકારક ક્રિયાપદ નોટ ક્રિયાપદ, આ ભાગ નકારની ઓળખ છે. અલગ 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 રૂપ આવે અને અલગ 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 કાળ બને. પ્રશ્નાર્થમાં સહાયકારક ક્રિયાપદ આગળ આવે, કર્તા ક્રિયાપદ કર્મ અન્ય શબ્દો. યસ, આ રીતે કામકાજ થશે. ચલો, આજના લેક્ચરનું પહેલું આ કામ, તમને આ વાક્ય રચના સૂતા હોય અને કોઈ ઉઠાડે આવડવું જોઈએ. કોઈ પૂછે હકાર કર્તા ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ, કોઈ પૂછે નકાર કર્તા સહાયકારક ક્રિયાપદ નોટ ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ, પ્રશ્ન સહાયકારક ક્રિયાપદ કર્તા ક્રિયાપદ કર્મ અન્ય શબ્દ અને છેલ્લે મસ્ત મજાનું પ્રશ્નાર્થ ચિહ્ન, હે ને, યાદ રહી જ જાય. Yes, welcome Sangeeta, welcome Pravin Solanki, welcome standard education, welcome Chauhan Rajeshbhai. મારું નામ બોલો, ચલો શું નામ છે બોલો, તમે લખો હું બોલું. પ્રવીણભાઈ સોલંકી, સિરાજભાઈ ચાવડા. સર મને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ અઘરું લાગે. શું કામ અઘરું લાગે? કન્સેપ્ટ ક્લિયર ના હોય એટલે બધું આસાન લાગશે. જોડાયેલા રહેજો, અમે કેટલું કરતા જાઓ બધું આસાન જ લાગશે. ચલો આગળ વધીએ, આગળ વધીએ, આગળ વધીએ. યસ, હવે મારે તમને એક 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 વાક્ય રચના સમજાવી છે કોષ્ટકની મદદથી. અરે મગજમાં છપાઈ જ જાય, છપાઈ જ જાય એવા એનિમેશન થી સો ટકા સપાઈ જશે. સો ટકા સપાઈ જશે ભાઈ, સપાઈ જ જવાનું છે આજે, તો હાજર રહેજો. ચલો, હકાર નકાર પ્રશ્નાર્થની વાક્ય રચના તમારી સાથે હું શેર કરું. યસ, પહેલું હકાર, એક મસ્ત મજાનું કોષ્ટક બનાવેલું, જોજો. ડ ડ ડ જ જ આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું. જે પ્રેક્ટિકલ લાઈફમાં સૌથી વધારે તમારા સિલેબસમાં નવ કાળ આવે એ લાઈનમાં લખેલા છે. મારી શીખવવાની પેટર્ન પ્રમાણે મારી શીખવવાની પેટર્ન પ્રમાણે તમારે આ પ્રમાણે કાળ યાદ રાખવાના નવ. યસ, પહેલો સાદો વર્તમાન કાળ, પછી ચાલુ વર્તમાન કાળ, પૂર્ણ વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ. આ રીતે નવ લાઈનમાં. હવે આ જે વાક્ય રચના છે એ આપણે નાના ધોરણમાં આખી આખી પાકી કરી હતી એટલે અઘરું લાગતું. યસ, આ બધું તો આવવાનું જ છે, ખાલી આ અલગ અલગ નવ કાળને ઓળખવા માટે અલગ શું આવશે? ક્રિયાપદ. તો હવે હું તમને તમારી સામે આ ક્રિયાપદને દર્શાવું છું. જોજો, દર્શાવું છું કઈ રીતે? જો ઈઝી યાદ રાખવા માટે તમે પહેલો એટેક કરો જેટલા બી ચાલુ કાળ છે ત્યાં. તો ચાલુ વર્તમાન કાળમાં શું આવે? Am is are plus V four. ચાલુ ભૂતકાળમાં શું આવે? Was were plus V four. ચાલુ ભવિષ્યકાળમાં શું આવે? શેલ અથવા તો will plus be plus V four. એક નોટિસ કરો શાંતિથી, ચાલુ કાળ હોય એમાં વી ફોર તમને બધી જગ્યાએ દેખાય છે અને વી ફોર પહેલા કાળ પ્રમાણે આગળ કઈ ને કઈ સહાયકારક ક્રિયાપદ પણ છે, તો મગજમાં છપાઈ જવું જોઈએ. કેટલા વિદ્યાર્થીઓ નિબંધ લખે છે, શોર્ટ નોટ લખે છે, ઈમેલ લખે છે, રિપોર્ટ લખે છે, આ બધામાં નાની મોટી જે મિસ્ટેક હોય ને એ આ કાળની જ હોય છે. અને તમે આ પ્રમાણે કરશો ને તો તમને આસાન થઈ જશે કામકાજ, માર્ક્સ લાવવાનું અને અંગ્રેજી ભાષા શીખવાનું. Yes, welcome, yes, welcome, yes yes yes, welcome welcome welcome. ચલો હવે પૂર્ણકાળ પકડો. પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ કાળમાં બધામાં વી ફોર હતું, પૂર્ણ કાળમાં બધામાં વી થ્રી આવશે. ક્રિયાપદનું ત્રીજો, ખબર ને, ક્રિયાપદના પાંચ રૂપ આવે, એમાં પૂર્ણ કાળમાં વી થ્રી આવશે. પૂર્ણ વર્તમાન કાળ have has plus V three, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ વી થ્રી, પૂર્ણ ભવિષ્યકાળ shall will plus have plus V three. જોઈ લો, પૂર્ણ કાળમાં બધી જગ્યાએ તમને દેખાય છે વી વન, વી વન અને વી વન, અને આગળ કઈ ને કઈ સહાયકારક ક્રિયાપદ. હવે તમારી પાસે ત્રણ કાળ વધ્યા, સાદા વર્તમાન, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ. એમાં પહેલા સાદો ભવિષ્યકાળ લઈએ, જેમાં આવશે shall will plus V one. તો તમે આવું પાકું કરી શકો કે ભવિષ્યકાળના પેટર્નમાં shall will, shall will, shall will તો કમ્પલસરી સહાયકારક ક્રિયાપદ તરીકે આવશે જ. યસ યસ, મારે તો વાતચીતમાં બોલવાનું જ યસ યસ ટેવ છે. યસ, તારું નામ તો લેવાય જ જાય. ઓકે, ચલો થઈ ગયું. તો તમે શાંતિથી ઓબ્ઝર્વ કરો, જે આપણે નવ કાળની પેટર્ન શીખીએ છીએ એમાંથી મેં તમને સાત અત્યારે સમજાવ્યા અને સાતે સાતમાં તમને ક્રિયાપદ તો દેખાય છે, પણ આગળ કઈ ને કઈ સહાયકારક ક્રિયાપદ દેખાય છે. તો મિત્રો યાદ રાખજો, આ નવ કાળમાંથી સાત કાળમાં સહાયકારક ક્રિયાપદ અને ક્રિયાપદ આવે છે. હવે વૈધા બે ક્યાં? સાદો વર્તમાન કાળ, સાદો વર્તમાન કાળ, સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભૂતકાળ. આ બે કેવાના સાદા, પણ કામ વીઆઈપી જેવું.
હકારમાં ધતિંગ કરે, બોલો, નાટક કરે, હકારમાં નાટક કરે. શું કઈ ખબર? અમને બીજા સાત કાળની જેમ સહાયકારક ક્રિયાપદની જરૂર નથી, અમને સહાયકારક ક્રિયાપદ ના જોઈએ. બોલો, નાટક કરે. અમને ઓનલી ક્રિયાપદ જ જોઈએ. એમાં સાદો વર્તમાન કાળ શું કે ખબર? જે ક્રિયાપદના પાંચ રૂપ છે ને એમાંથી મને પહેલું અને છેલ્લું આપો. મારે હેલ્પિંગ વર્બ જોતું જ નથી, સહાયકારક ક્રિયાપદ જોતું જ નથી, મારે ડાયરેક્ટ ક્રિયાપદ જોઈએ, પણ પહેલું અને છેલ્લો વી વન અને વી ફાઈવ. યસ, બે માંથી કોઈ એક હું લઈશ, આપો બે, કર્તા પર આધાર રાખીશ. આ સાદા વર્તમાન કાળના ધતિંગ. બોલો, કેવાનું સાદું, બાકી કામ તો વીઆઈપી જેવું. યસ, હવે સાદો ભૂતકાળ, આનું એક્સ્ટ્રા લેવલનું ધતિંગ. પાંચ રૂપ છે ને એમાંથી મને એક જ રૂપ જોઈએ, પણ એ રૂપ મારી સિવાય બીજો કોઈ કાળ વાપરી શકશે નહીં, હું જ વાપરીશ, અને એ વાપરીશ ઓનલી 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 હકારમાં, અને એ રૂપ કયું? વી ટુ. જોઈ લો. તો તમે આ પ્રમાણે પાકું કરો ને તો જન્મો જન્મ સુધી ભૂલાય નહીં. અને આ પ્રકારનું જન્મો જન્મ યાદ રહીને એવું આપણે લોંગ ટાઈમ પાકું થઈ જાય, યાદ રહી જાય, એના માટે આપણી બેચમાં કરાવીએ છીએ. નીચે જો પટ્ટી જાય છે મસ્ત મજાની બ્લુ કલરની, એમાં બધું લખ્યું છે ભાઈ, એ વાંચીને થોડું ડિસિઝન લેજો. કાલે સન્ડે છે, વિચારો શું કામ તમારા માટે અંગ્રેજીનું મહત્વ છે, શું કામ તમારા માટે કેતન ચોટલિયા મહત્વનો છે, શું કામ તમારા માટે Ocean Coaching Classes મહત્વનું છે, શું કામ તમારા માટે દિવ્ય સર મહત્વના છે. વિચારો, અંદરથી જવાબ આવે ને યસ મહત્વના છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો. યસ, ચૌહાણ રાજેશભાઈ, ચલો શું નામ છે તમારું બોલો, નામ લઈ લો, ચલો નામ લઈ લો. ઓકે, યસ, thank you. ચલો નેક્સ્ટ. હા, જો માહિતી આપી દઉં, આ પ્રમાણે તમારે ભણવું હોય ને મસ્ત મજાની મેથડ સાથે, તો અમારા બે કોર્સ છે. બ્રહ્માસ્ત્ર જોઈ લો, બ્રહ્માસ્ત્ર એક બ્રહ્માસ્ત્ર બેચ છે એકસો નવ્વાણું રૂપીસમાં અને એક છે ચારસો નવ્વાણુંમાં. આ બેમાં નાનો એવો ડિફરન્સ છે. આની અંદર બધા કોર્સ ફ્રીમાં આવી જાય, આની અંદર ઓનલી દિવાળી સુધીનો સિલેબસ જે કરાવીએ છીએ એ જ આવે છે. આ તમારે છેક બોર્ડના એક્ઝામ સુધી તમારી સાથે એ કોર્સ આવશે. માત્ર ચારસો નવ્વાણુંમાં અંગ્રેજીનું ટેન્શન ખતમ. ધોરણ દસ માટે, અને મજાની વાત આવી રીતે ધોરણ બાર માટે છે, સેમ વસ્તુ, ખાલી ફાયદા જુઓ. અને તમારે જોડાવવું કે નહીં એના માટે સૌથી ઈઝી રસ્તો આપું, જે અમે ભણાવીએ છીએ દિવ્ય સરને હું, આ બેયની ભણાવવાની પેટર્ન જોઈ લેવાની, અને અંદરથી એવું લાગે ને કે આ બેયની ભણાવવાની પેટર્નમાં મજા આવે એવું છે, મજા આવે એવું છે, મજા આવે એવું છે, યાદ રહી જાય એવું છે, તો જોડાવાનું, બાકી કોઈ ફોર્સ નથી. યસ, અચ્છા મારું નામ છે જલુ. યસ જલુ, welcome Jalu, welcome ડાયુ ડાયુ જલુ. ઓકે, યસ, હવે અહીંયા ધ્યાન આપો. ચલો નેક્સ્ટ વાત કરું, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ પણ બારમામાં હોય, સાયન્સ વાળા વિદ્યાર્થીઓ, એને ટેન્શન હોય અંગ્રેજી વિષયનું, તો એમને એમ કહી દો તમારા પાંચ સબ્જેક્ટ, એમાં તમે ફિઝિક્સમાં મહેનત કરી લો, હા, કેમિસ્ટ્રીમાં મહેનત કરી લો, હા, બાયોલોજી મેથ્સમાં મહેનત કરી લો, હા, કેમ કે એક્ઝામ અઠવાડિયે અઠવાડિયે લેવાય, પણ કોમ્પ્યુટર અને ઇંગ્લિશમાં કટ્ટુકટ મહેનત ના થાય, આ ત્રણમાં મહેનત થાય અને બાકીના બેમાં મહેનત ઘટે, તો સવાલ ઊભો થાય કે ઓછા સમયમાં વધારે માર્ક્સ મેળવી શકાય? જવાબ છે હા.
અમારી પાસે પ્લાનિંગ છે, કોન્ટેક્ટ કરજો, બધી તમને માહિતી આપી દઈશું. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ પણ ઓછા સમયમાં સારી તૈયારી કરીને અંગ્રેજી વિષયમાં સારો માર્ક્સ કરી શકે, સારા સ્કોર કરી શકે એવું આયોજન થઈ ગયું છે, તો ખાસ કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, યસ, ચલો આગળ વધીએ. નકારની વાક્ય રચના. હવે મારે આ ભાગ લેવાનો છે, તો પહેલા આપણી સિસ્ટમ પ્રમાણે નવે નવ કાળ આપી દો. જોઈ લો, હવે તમને યાદ રહી ગયા છે ને? ચલો, અત્યારે ઘણા બધા લર્નર્સ, ડાયા ડાયા વિદ્યાર્થીઓ લાઈવ છે. મને જણાવો, પ્લીઝ ઇન્ફોર્મ મી, તમે ક્યાં સિટીમાંથી છો અને અત્યારે લાઈવ છો? ચલો, તમે કયા સિટીમાંથી મારી સાથે જોડાયેલા છો? કેમ કે ઓનલાઈનની દુનિયા, તમે કોઈ પણ જગ્યાએથી જોડાઈને કોન્ટેક્ટ કરી શકો છો, લાઈવ લેક્ચર અટેન્ડ કરી શકો છો. તમે કયા સિટીમાંથી છો તમે મને જણાવી શકો. આવી રીતે લખજો. ફોર એક્ઝામ્પલ, હું હોય તો આવી રીતે લખું, કેતન ચોટલિયા ફ્રોમ સુરત, કેતન ચોટલિયા ફ્રોમ સુરત લખો એટલે મને ખ્યાલ આવે. ચલો, યસ, welcome Sangeeta. ચલો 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 ચલો, નકારની પેટર્ન. ચલો, સૌથી ઈઝી માટે પહેલા આપણે આ ચાલુ કાળ લઈએ. જો આપણે જે આગળ નવ કાળ જોયા એમાંથી સાત કાળમાં સહાયકારક ક્રિયાપદ હતા ને, બસ તો એ જ બધા બેઠે બેઠા અહીંયા લઈ લેવાના છે. એની વચ્ચે ખાલી નોટ મૂકી દેવાનું. યસ, તો ચાલુ વર્તમાન કાળમાં શું હતું? Am is are plus V four. તો આમાં શું કરવાનું? Am is are not V four. જોઈ લો. ચાલુ ભૂતકાળમાં શું કરીશું? Was were not V four. ચાલુ ભવિષ્યકાળમાં શું કરીશું? Shall will plus not plus be plus V four. હવે પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ. પૂર્ણ વર્તમાન કાળ have has plus not plus V three. પૂર્ણ ભૂતકાળ had plus not plus V three. પૂર્ણ ભવિષ્યકાળ shall will plus not plus have plus V three. જોઈ લો, બોલું એ પ્રમાણે એનિમેશન આવે ભાઈ. એક લેક્ચરની પાછળ ત્રણ ચાર કલાકની અમારી પ્રેઝન્ટેશનમાં મહેનત હોય છે, તો ખાસ ખાસ તમે કોન્ટેક્ટ કરી શકો. ચલો, હજુ એક સાદો ભવિષ્યકાળ જેમાં સહાયકારક ક્રિયાપદ હતું shall will plus not plus V one. જોઈ લો, તો તમારા માટે આ સાત કાળ તો હવે અઘરા હશે જ નહીં. હકાર હોય કે નકાર, પેટર્ન સેમ છે, સહાયકારક ક્રિયાપદ અને ક્રિયાપદ આવે. હવે મુદ્દો અહીંયા છે, આ બેયના હકાર વાક્યમાં ધતિંગ હતા, યાદ કરો. અમારે સહાયકારક ક્રિયાપદ ના જોઈએ, અમારે કોઈની હેલ્પ જોઈએ નહીં, અમે માત્ર ક્રિયાપદ માંગીએ. યસ, હવે એનું પૂંછડું દબાઈ ગયું. હવે નકારમાં એમ કહે છે કે અમને સહાયકારક ક્રિયાપદ આપો, આપો, જોઈએ છે અમારે. હવે આપણે આપશું. યસ, ચલો, અરે વાહ, ઘણા બધા આવી ગયા. ચૌહાણ રાજેશભાઈ પાલીતાણા, પરમાર સરદાર બોરાણા, સંગીતા madam hello, Janak Solanki Bayad, okay, Yash Patel from Kheda, Chauhan from Palitana, Yash Patel from Kheda, motivational innovative video. Sir, હું તમારી પાસે ઇલેવન્થમાં ભણી હતી અને મારે ઇંગ્લિશમાં સારા માર્ક્સ આવ્યા હતા, માટે thank you, thank you innovative videos. ઇલેવન્થમાં ભણ્યા હતા, હવે તો બારમામાં લડી લેવાનું છે. યસ, તૈયાર રહેજો, હું લડવા તૈયાર છું, તમે લડવા તૈયાર રહેજો. Yes yes yes, very good evening, welcome welcome welcome. ચલો, યસ, ચલો, હવે સાદો વર્તમાન કાળ, એની પાસે હકારમાં નહોતું તો આપણે એને આપશું. શું આપશું ખબર? Do does, do does, do does.
પ્લસ not અને ક્રિયાપદ એક જ આપશું, V one. Do does not V one. સાદો ભૂતકાળ હતો એની પાસે નહીં, તો આપશું એને શું? ઓનલી એક જ, did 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 not V one. તો મિત્રો, આ તમારું થઈ ગયું નકારનું કોષ્ટક. આ કોષ્ટક બહુ મહત્વના છે હો. જેને સ્કોર કરવો હશે એને આનું વેલ્યુ સમજાતી હશે. આ કોષ્ટક બહુ ટાઈમ પછી વિચારી વિચારીને તમારા માટે બનાવ્યા છે. આ ચાર્ટ મહત્વના છે. તમારો જેટલો બી સ્કોર થાય છે આ કોષ્ટકના હિસાબે થશે, આનાથી ચોકસાઈ આવશે. યસ, એટલે ખાસ ખાસ આ કોષ્ટક છાપી દેજો. હું ફરીથી કહી દઉં છું, અમુક અમુક વસ્તુ લાઈફમાં કેવી હોય ખબર, એને એક્ઝામ પર આધાર રખાય નહીં. ભવિષ્યમાં તમારે અંગ્રેજી બોલવાની, લખવાની, સાંભળવાની, સમજવાની થાય અને કોષ્ટક પરથી બોલાશે તો કોષ્ટક મગજમાં છાપી દેજો, હે ને? યસ, ચલો, કેટલા વ્યક્તિઓ છાપી દેશે એ વિડીયો પૂરા થયા પછી કમેન્ટ સેક્શનમાં લખજો, "Yes, I can do it." હું કરી નાખીશ. મોજ કરો ને સર, તમે અમારા માટે મહેનત કરો તો અમે તૈયાર છીએ. યસ, કરી દેશું, હે ને? કરશો ને? યસ, આર્યન સિદ્ધવ, welcome. ચલો, હવે પ્રશ્નાર્થનું કોષ્ટક, જેમાં સહાયકારક ક્રિયાપદ પહેલા આવશે અને પછી ક્રિયાપદ. આ તો બહુ આસાન લાગશે, કેમ કે તમે નકાર હમણાં જોઈ ગયા. બધા સાથે નકારમાં સહાયકારક ક્રિયાપદ આવી ગયું. બસ, એ જે સહાયકારક ક્રિયાપદ આવ્યું ને એ તમારે પહેલા સ્થાને લેવાનું, પછી કર્તા અને પછી ક્રિયાપદ. મતલબ નકારમાં જે પેટર્ન હતી એ જ પેટર્ન, ખાલી વાક્ય રચનામાં સ્થાન ફરક છે બધાના. Yes, I can do everything, perfect. હે ને? ઇનોવેટિવ વિડીયોઝ, તમે અત્યારે ટ્વેલ્થમાં છો તો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા છો ને? ત્યાં બધા અપડેટ આવશે, જોડાયેલા રહેજો. ઓકે, ચલો, પહેલા આપણે આ ચાલુ કાળ લઈએ. ચલો, આમાં શું બનશે? એમ is R કરતા વી ફોર. જોઈ લો, આમાં શું બનશે? વોઝ વેર કરતા વી ફોર. આમાં શું બનશે? શેલ will કરતા be plus V four. Yes, પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ. આમાં શું બનશે? Have has not V three. આમાં શું બનશે? હેડ not V three. આમાં શું બનશે? શેલ will કરતા have plus V three. Yes, ચલો, હવે સાદો ભવિષ્યકાળ, શેલ will કરતા વી વન. હવે આ બે, આમાં શું આવ્યું હતું? Do does કરતા વી વન. આમાં શું આવ્યું હતું? ડીડ કરતા વી વન. ચલો, યાદ રહી જાય. આ ત્રણે ત્રણ કોષ્ટક છાપી દેવાના છે. વોટ્સએપ ગ્રુપમાં શું કામ જણાવવું? આપણા કોર્સમાં એપ્લિકેશનમાં લેક્ચર લેવાય. ક્યારેક ક્યારેક હું ફ્રી લેક્ચર એમાં પણ ગોઠવીશ, તો તમને નોટિફિકેશન મળી જાય, ન્યૂઝ મળી જાય, એટલા માટે જોડાઈ જજો. ચલો, આઈ એમ જનક સર, હું તમારી ચેનલ પરથી વિડીયો જોયા હતા. મારે ઇલેવન્થમાં ઇલેવન્થમાં પંચાણું માર્ક્સ ઇંગ્લિશમાં આવ્યા. જબરદસ્ત, thank you, thank you. તમે મસ્ત ભણાવો છો, thank you જનક, મજા આવી ગઈ સાંભળીને. બસ જોડાયેલા રહેજો, બારમામાં પણ લાવીશું, વિશ્વાસ રાખો. અને શું કામ લાવીશું એનું સાબિતી જોઈએ છે? હમણાં આપું, હમણાં આપું સાબિતી શું કામ આવશે. પણ એની પહેલા એક સૌથી મહત્વની વાત, આ કોર્સ તમારા માટે જેકપોટ શું કામ છે સાંભળો.
એક વાર ચારસો નવ્વાણું પેડ કર્યા, ધોરણ દસ અને ધોરણ બાર બે માટે લાગુ પડે છે. એની અંદર કેટલી વસ્તુ ફ્રી આવશે સાંભળો. યસ, જોઈ લો, ફ્રી છે ત્રણ વસ્તુ. એક કોર્સ આપણો છે પીડીએફ કોર્સ, એના ફાયદા તમે જોઈ શકો છો, એ આ બેચની અંદર ફ્રી આવે છે, અલગથી પરચેજ નથી કરવાનો. બીજો કોર્સ આપણો અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર વાઇઝ સોલ્યુશન સાથે, કલરફુલ લખાણ સાથે, એ એ એ એ એ ફ્રીમાં. બીજું, દિવાળી પછી ઓછા સમયમાં મેક્સિમમ તૈયારી, એના માટે આઈએમપી બેચ આપણે લોન્ચ કરવાના છે, તે પણ તમારે આ કોર્સમાં ફ્રીમાં આવી જાય. મતલબ માત્ર ચારસો નવ્વાણુંમાં જેકપોટ મોકો તમને મળે છે. ધોરણ દસ હોય કે પછી ધોરણ બાર હોય, બેયના માટે છે, ખાસ જોજો. ચલો, ધોરણ બાર માટે જોઈ લો, same pattern, same pattern, free free free. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ આવી ગયા, આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓ આવી ગયા, કોમર્સ વાળા પણ આવી ગયા, હે ને? તો ખાસ ખાસ રેડી રહેજો. સર, હું સ્ટાન્ડર્ડ દસમાં પંચાણું પ્લસ ટકા લાવીશ. આવે, પહેલાથી પ્લાનિંગ કરો. આવે. ગ્રુપમાં કેવી રીતે જોડાવું? નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો. અથવા તો તોય તમને ના ફાવે તો તમને નીચે પટ્ટી છે, એમાં આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરજો, તેને પૂછજો, કહેજો ભાઈ અમને લિંક આપો, અમારે જોડાવવું છે, અમારે અપડેટ મેળવવા છે, તમને લિંક પ્રોવાઈડ કરી દેશે. ઓકે, યસ, ખાલી ક્લિક કરવાનું અને જોઈન થઈ જશો. ચલો, બીજી મહત્વની વાત, ચારસો નવ્વાણુંમાં અત્યારથી ઓલ ઇન વન સોલ્યુશન. જો આ અમાઉન્ટ બહુ નાની કહેવાય, શું કામ ખબર? તમે ત્રણસો દિવસ મિનિમમ ભણો, ચારસો નવ્વાણું ભાંગ્યા ત્રણસો કરો, એક દિવસની દોઢ રૂપિયા જેવી એવરેજ આવે. ભાઈ, હાલના સમયમાં દોઢ રૂપિયામાં શિક્ષણ, બોર્ડની એક્ઝામ સુધી. સૌથી મહત્વની વાત શું ખબર? કોર્સમાં જોડાયેલા વિદ્યાર્થીઓનો અલગથી ગ્રુપ બને અને ગ્રુપની અંદર દિવ્ય સર અને હું બે સાથે હોય, તમે જે કઈ ક્વેરી મૂકો એ સોલ્વ થઈ જાય, મજા આવી જાય. તો ખાસ જોડાઈ શકો. ઓલરેડી બેચ શરૂ થઈ ગઈ છે, એન્ટ્રી કરી લેજો, હમણાં પેલી એક્ઝામ આવી જાહે, ખબર નહીં પડે. યસ, જોડાઈ જજો, હે ને? યસ. બીજું શું કામ કોર્સમાં જોડાવું જોઈ લો. અરે તમે જે હું વાત કરું છું એ વાતની ઓલરેડી મેં બે હજાર ને આઠમાં સાબિતી અનુભવી લઈ લીધું છે. જોઈ લો, મારા ધોરણ દસ નું રિઝલ્ટ છે. હા, ચોટલિયા કેતન વજુભાઈ. યસ, ઘણા ડાઉટ થાય, આ બીજા કોઈનું હશે. જોઈ લો, નામ મારું છે, તમે જોઈ લો બધા સબ્જેક્ટના માર્ક્સ. યસ, બે હજાર ને આઠની સાલમાં આ મારું રિઝલ્ટ છે ninety one point thirty eight, એકાવન ટકા મેં મેળવેલા છે. તો હવે મારો અનુભવ તમને હું શેર કરું, કઈ રીતે કામકાજ થાય, મજા આવી જાય, સ્કોર થાય જ. જેણે પોતે અચીવમેન્ટ કર્યું હોય એ બીજાને કરાવી શકે, સમજાવી શકે. તો ખાસ તમે આ બધા મુદ્દાથી કામકાજ કરી શકો, હે ને? યસ, પાટણમાં ફર્સ્ટ નંબર છે આર્યન સિંધવ, જબરદસ્ત.
This is very worth it. Yes, ready વાત છે. સર, હું સાયન્સમાં છું, એ ગ્રુપમાં છું, eleven science. Okay, well done. Shailesh Barsa, sir, I am Abhay from Dadra Nagar Haveli. Okay, અરે વાહ, દસમામાં છો. Okay sir, I am Janak, મારે ટ્વેલ્થમાં નાઇન્ટી ફાઈવનો ગોલ છે. યસ, સપોર્ટ, યસ, પૂરો સપોર્ટ કરીશું આપણે. ઘણા બધા સેશન આવવાના છે. ચારબી પઢિયાર, welcome, હાય. યસ, હું પાટણમાં ફર્સ્ટ નંબર આવ્યો હતો. ઓકે, યસ, કરશનભાઈ જાદવ, મજા મજામાં મજામાં મજામાં. ચલો, next I M P batch after Diwali start થશે. યસ, પણ એની પહેલા અત્યારથી જોઈન થઈ જજો તો આ કોર્સ તો ફ્રીમાં જ આવવાનો છે. યસ, બાકી તમને ત્યાં એકસો નવ્વાણું રૂપિયા કિંમતમાં મળવાનો છે. તો માત્ર ઇંગ્લિશ જ નહીં ભાઈ, જોઈ લો, ઓશિયન કોચિંગ ક્લાસીસમાં સબ્જેક્ટ વાઇઝ પ્લાનિંગ કરેલા છે. આ તમને બીજી કોઈ પણ યુટ્યુબ ચેનલમાં જોવા નહીં મળે, માત્ર Ocean Coaching Classes આ પ્લાનિંગ કર્યું છે. સબ્જેક્ટ વાઇઝ કોઈને જોડાવવું છે, સબ્જેક્ટ વાઇઝ, વિષય વાઇઝ, ગણિત હોય, વિજ્ઞાન હોય, ઇંગ્લિશ હોય કે પછી સોશિયલ સાયન્સ હોય. મજાની વાત, સોશિયલ સાયન્સની અમાઉન્ટ તો જોવો, અને એના કરતા મજાની વાત શું ખબર? તમે આ ત્રણ કોર્સ ખરીદો ને તો આ કોર્સ તો ફ્રી મળે છે, ફ્રી મળે છે ભાઈ. સસ્તું એજ્યુકેશન, સારું એજ્યુકેશન, ગુજરાતની પાવરફુલ બેચ બ્રહ્માસ્ત્ર. ખાસ કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી લેજો. કોન્ટેક્ટ નંબર આપી દીધા છે, બેસ્ટ પ્રાઇસમાં તમને મળે છે. ધોરણ દસ હોય કે ધોરણ બાર હોય, બે માટે શાંતિ શાંતિ શાંતિ. યસ, આરામથી માર્ક્સ આવશે. તમે પ્રેઝન્ટેશન આપણા જોઈ શકો છો, ને? તો કાલે સન્ડે છે, વિચારજો, વાત કરજો અને ઇંગ્લિશ માટે સ્પેશિયલ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે તમારો કોન્ફિડન્સ ઇંગ્લિશ પ્રત્યે વધારી શકો છો. યાદ રાખજો, ઇંગ્લિશ માટે તમે અલગથી શીખવા માંગો છો તો આપણી એક ચેનલ છે ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, ત્યાં પણ તમને ઓનલી ઇંગ્લિશના વીડિયો મળશે અને તમારું કોન્ફિડન્સ બુસ્ટઅપ થશે. સર, તમે જોરદાર ભણાવો છો. Thank you ભાઈ, thank you. Yes, અને તમે બધા પણ જોરદાર છો એટલે મજા આવે ભણાવવાની, હે ને? ઓકે, ચલો, તો આ તો આજનો આપણો મસ્ત મજાનો સેશન. જોઈ લો, આટલા બધા ફાયદા છે. ધોરણ દસ હોય કે ધોરણ બાર હોય, ઇંગ્લિશમાં આટલા બધા ફાયદાઓ સાથે અમે તમને કોર્સ આપીએ છીએ. તો તમે ધોરણ દસમાં છો કે ધોરણ બારમાં છો, આ કોર્સમાં એન્ટ્રી લઈ લેજો, લઈ લેજો, લઈ લેશો ને? યસ, મને ખબર છે લઈ લેશો. ચલો, તો આજે જોઈન થઈ જાઓ, અંગ્રેજીના ડરને કરો ખતમ. ટાટા બાય. અને હવે મારો પણ ટાટા બાય કરવાનો સમય આવી ગયો છે, પણ એની પહેલા if you are a new student in this video, તમે વિડીયોમાં નવા સ્ટુડન્ટ છો, yes, don't miss it, miss ના કરતા. You can join our WhatsApp group link. Now question will arise, ક્યાં મળશે WhatsApp group link? The WhatsApp group link has been given in the comment section. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, કમેન્ટ સેક્શનમાં આપેલી છે. ક્લિક કરો અને તમારા ધોરણ વાઇઝ ગ્રુપમાં જોડાઈ જજો, જોડાઈ જજો. ચલો, તો આ હતો આપજો આપણો સેશન. I hope તમને મજા આવી ગઈ હશે, સમજાઈ ગયું હશે. આવી રીતે મળતા રહીશું, બોર્ડની એક્ઝામ સુધી તમારી સાથે જોડાયેલા રહીશું. વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. મળીએ નેક્સ્ટ સેશનમાં નવી માહિતી સાથે. Thank you, thank you, thank you. આભાર, આભાર.
મારી કોયલ બેઠી ઢોડલી. એ ભુરીશ, એ ભુરીશ.